પાવાગઢ વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના સ્થાપના દિવસની ભવ્યથી ભવ્ય ઉજવણી સ્કૂલના સ્થાપક આચાર્ય જગતચંદ્ર સુરી મહારાજના અગ્નિ સિત્તેરમાં જન્મદિવસની સુંદર ઉજવણી કરાઈ પાવાગઢને પંજાબ બનાવવાની આહલેખ જગાવી ધૂણી દખાવી બાળકોમાં સારા સંસ્કારોનું નિર્માણ થાય તે ઉદ્દેશથી પાવાગઢ ખાતે આજથી એકવીસ વર્ષ પહેલાં વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની સ્થાપના કરવામાં આવી હતી એમ પાવાગઢ જૈન તીર્થ તથા સ્કૂલના મહામંત્રી દીપક શાહે જણાવ્યું હતું આજના કાર્યક્રમમાં કાર્યદક્ષ આચાર્ય જગતચંદ્ર સુરી મહારાજ દ્વારા સ્થાપિત ઇન્દ્ર જગત વિદ્યાલય જીવનપુરા તથા ધનેશ્વરના બાળકોએ પણ ભાગ લીધો હતો એમ સ્કૂલના સુચારુ રીતે સંચાલન કરતા કેવલ સાહેબે જણાવ્યું હતું આજના કાર્યક્રમમાં પર્વ પ્રવર્તક વિનોદ વિજયજી સેવાભાવી પૂર્ણચંદ્ર વિજયજી તથા ઉપાધ્યાય યોગેન્દ્ર વિજયજી મહારાજની નિશ્રા પ્રદાન કરી હતી તથા અચલગચ્છ સમુદાયના ગણી રાજરત્નસાગર તથા જૈન મુનિ પ્રિય સાગર વિજયજી મહારાજ પર ઉગ્ર વિહાર કરી સ્કૂલના સ્થાપના દિવસના કાર્યક્રમમાં પધારી નિશ્રા પ્રદાન કરી હતી અને આશીર્વચન પાઠવ્યા હતા પ્રતક વિનોદ વિજયજી મહારાજે માંગલિક ફરમાવ્યું હતું એમ રાજુભાઈ ઠક્કરે જણાવ્યું હતું દરમિયાનમાં કાર્યક્રમના મુખ્ય અતિથિ રાકેશભાઈ કાસીવાલા તથા કેરાલાથી પધારેલા હરિમેન સાહેબે વિદ્યાર્થીઓને પ્રેરક ઉદબોધન કર્યું હતું ત્યારબાદ મહેમાનોનું બહુમાન ટ્રસ્ટી દીપકભાઈ શાહ તથા કેવલ શાહે કર્યું હતું દરમિયાનમાં વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પ્રિન્સિપાલ હરિતા વ્યાસે જણાવ્યું હતું કે આજે સ્કૂલના નાના બાળકો દ્વારા જુદા જુદા થીમ પર નાના બાળકો દ્વારા સંસ્કારના સંદેશા આપતા ગીતો ડાન્સ પરફોર્મન્સ વગેરે રજૂ કર્યા હતા એમ ભરતભાઈ જયને જણાવ્યું હતું બોડેલી પાસે આવેલા સાલાપુરા ખાતે એકત્રીસ જાન્યુઆરીના રોજ ઉપાધ્યાય યોગેન્દ્ર વિજયજી મહારાજના હસ્તે યોજાનાર દીક્ષાની પત્રિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું આજે પાવાગઢ તીર્થ ખાતે જે વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ આવેલી છે એનો સ્થાપના દિવસ છે આચાર્ય જગતચંદ્ર સુરી મહારાજ સાહેબ એમને આ તીર્થ બનાવ્યું આ સ્કૂલની સ્થાપના કરી આ વલ્લભ સુરી સમુદાયના વર્તમાન ગજાતિપતિ પૂજ્ય આચાર્ય ધર્મધુર સુરી મહારાજ સાહેબના શિષ્ય એમના સમુદાયના આપણી પાસે ઉપાધ્યાય ભગવાન યોગેન્દ્ર વિજયજી મહારાજ સાહેબ છે પ્રવર્તક વિનોદ વિજયજી મહારાજ સાહેબ છે સેવાભાવી પૂર્ણચંદ્ર મહારાજ સાહેબ છે વોકમેન ઓફ ઇન્ડિયા થી ઓળખાય છે રાજુભાઈ હરિભાઈ મેનન કેરલા થી આવેલા છે રાજેશભાઈ આચાર્ય છે કેવલભાઈ છે આપણે ગુરુદેવને પૂછીએ ગુરુદેવે આ સ્કૂલનું જ્યારે નિર્માણ કર્યું ત્યાર પછી કહેવાય છે કે ધનેશ્વરની સ્કૂલને તો એકસો આઠ કલાકમાં બનાવી ગુરુદેવનું સ્વપ્ન શું હતું અને બાળકો માટે એમનો વિશેષ લગાવ શું હતો અમારા દર્શક મિત્રો જણાવો દીપકભાઈ બહુ સુંદર એક પ્રશ્ન કર્યો કે કાર્યાધ્યક્ષ આચાર્ય ગુરુ ભગવાન શ્રીમદ વિજય જગતચંદ્રસુરી મહારાજ સાહેબ એમનું સપનું શું હતું એમણે પોતાએ એક વિચાર કર્યો કે જે પ્રદેશમાંથી જે સ્થાનમાંથી જે ગામમાંથી જે વિસ્તારમાંથી મારો જન્મ થયો છે એ વિસ્તાર એકદમ અશૈક્ષણિક એવા વિસ્તારમાંથી એમનો જન્મ થયો અને એમને અનુભવ થયો અને અનુભવ થયા પછી એમને વિચાર કર્યો એમને વિચાર આવ્યો કે આ વિસ્તારમાં મારો જન્મ થયો છે તો આગળનો જે સમય જે છે એવો સુંદર આવે સારો આવે એના માટે એમને એક આચાર્ય ભગવાન પરમાર ક્ષત્રિયો ધારક આચાર્ય ઇન્દ્રદિન સુરી મહારાજ સાહેબના એક સપન હતું કે આ વિસ્તારની અંદર પંચમહાલ જિલ્લાની અંદર પાવાગઢની અંદર એક સુંદર એક શૈક્ષણિક સંસ્થા એક સ્થાપના થાય એના માટે કાર્યદક્ષ આચાર્ય જગતચંદ્ર સૂરી મહારાજ ને એમને આ ભીડ ઉઠાવ્યું અને ભીડ ઉઠાવીને એમને નિશ્ચય કર્યો કે આ પાવાગઢ વિસ્તારની અંદર હું શૈક્ષણિક રીતે બા બાળકો માટે એક સુંદર વિજય વલ્લભ ઇંગ્લિશ સ્કૂલની સ્થાપના કરું અને આ સ્કૂલના માધ્યમે ધીરે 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 આ વિસ્તારની અંદર એકસો આઠ સ્કૂલ નિર્માણ થાય એવી ભાવના એમને પ્રગટ કરી અને ભાવના પ્રગટ કરતાં કરતાં એમને યા ધનેશ્વરમાં પણ બનાવી એમને સાલપુરામાં પણ બનાવી એમને જીવનપુરામાં પણ બનાવી અને એવી રીતના ધીરે ધીરે સ્કૂલો બનતી ગઈ અને આ વિસ્તારની અંદર બહુ સુંદર રીતે શૈક્ષણિક સંસ્થા ગુરુ ભગવાનના માધ્યમે એમની પ્રેરણાના માધ્યમે પાવાગઢના માધ્યમે આ સુંદર સંસ્થાઓ સુંદર જે કામ કરી રહ્યું છે એ આજે આપણે સૌ આજે એમના જન્મ ઓગણ સિત્તેરમાં જન્મ દિવસની અંદર આપણે સુંદર રીતે એમનું આયોજન કર્યું અને એમનો જન્મદિવસ પણ આ જ દિવસે થયો હતો અને સ્કૂલનું નિર્માણ પણ એમની સ્થાપના પણ આ જ દિવસે કરી હતી અને એવી રીતના ધીરે ધીરે આ વિસ્તારની અંદર છોટાઉદેપુર જિલ્લાની અંદર પંચમહાલ જિલ્લાની અંદર પણ ધીરે ધીરે આ સ્કૂલો આગળ વધી રહી છે અને અમારા દીપકભાઈ જે છે એ આ સ્કૂલના પણ દ્રષ્ટિ છે આ પ્રાંગણના પણ દ્રષ્ટિ છે એ બહુ સુંદર એમને આ સમય આપે છે અને આ પ્રસંગની અંદર અમારા કેરળાથી પણ હરિભાઈ આદિ રાજેશભાઈ આદિ રાકેશભાઈ આદિ ઘણા બધા એવા પુણ્યશાળી ભાગ્યશાલીઓ આ ઉપસ્થિત થયા અને ગુરુદેવનો અગ્નો શિક્ષ જન્મદિવસ બહુ સુંદર રીતે મનાયો અને એવી રીતે મનાવીને બહુ સુંદર એમનું કાર્યને એમના કામોને યાદ કર્યા બસ આપણે પણ એમના કાર્યોને યાદ કરીને આપણા જીવનને સાર્થક અને સફળ કરીએ એટલું જ કહીને મારો દેવકી